કડાણા ડેમના પાણી છોડતા વડોદરાના છેવાડે આવેલ સિંધરોટ ગામમાં પાણી ઘૂસ્યા. વડોદરાના છેવાડે આવેલા સિંધરોટ ગામમાં કડાણા ડેમના પાણી છોડતા ગામમાં પાણી ઘૂસી ગયા. સિંધરોટ ગામમાં કડાણા ડેમના 4થી 4.5 લાખ ક્યુસેક પાણી છોડતા ગામમાં પાણી ઘૂસી ગયા છે. તંત્ર દ્વારા ગતરોજ કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યા હતા. 7થી 7,500ની વસ્તી સિંધરોટ ગામની છે. અગમચેતીના ભાગરૂપે તંત્રએ ગ્રામજનોને એલર્ટ કર્યા હતા. વરસાદમાં પાણી ભરાવાની સ્થિતિથી ટેવાયેલા ગ્રામજનો પોતે જ સ્થળાંતર થઈ ગયા હતા. વિસ્તારના ફાર્મ હાઉસની કોર્ટની દિવાલો ઊંચી કરતા ગામમાં વરસાદના પાણીથી ઝડપથી પૂર આવે છે તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. તંત્ર તેમની સમસ્યાનું નિરાકરણ લાવે તેવી ગ્રામજનોને આશા છે.
આ સિંધરોટ ગામ છે અને કડાણા ડેમમાંથી 4.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, એટલે ગામમાં અત્યારે અંદર એન્ટ્રી થઈ ગયું છે.
કેટલા લોકોનું આ ગામ છે?
આ લગભગ 10,000 વસ્તીનું ગામ છે આ.
અચ્છા, કેવી અત્યારે હાલની પરિસ્થિતિ કેવી?
હાલની પરિસ્થિતિ 4-4.5 ફૂટ પાણી ગામમાં છે અને જે જે નીચાણ વિસ્તારવાળા હતા એમને સ્થળાંતર કરાવી દેવડાયા છે.
અચ્છા, પ્રશાસન દ્વારા કેવી રીતે મદદ?
પ્રશાસન દ્વારા તો જે જે ખેસીમ વિસ્તારમાં રહેતા હતા તે લોકોને અમે આવી અને એમના જે બીજા ઘર ખરા ત્યાં સ્થળાંતર કરાવી દીધા છે.
અચ્છા, શું માંગણી છે અત્યારે?
શું માગણી તો હવે પાણી છે જ, એટલે માફક સરમાં કોઈ માગણી તો બીજી છે નહીં.